સુરેન્દ્રનગર જિલ્લાના સરા-ધ્રાંગધ્રા રોડ પર એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં સ્વિફ્ટ કાર પલટી મારી જતા ત્રણ લોકોનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. આ અકસ્માતોના દ્રશ્યો હૃદય વિદારક હતા, જેના પગલે ઘટના સ્થળ પર તાત્કાલિક ભીડ ઉમટી પડી હતી. અકસ્માત બાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે, જેમાં મૃતકોની ઓળખ પચાસ વર્ષીય બબુબેન છનાભાઈ દેવસીભાઈ જેજરિયા, પાંત્રીસ વર્ષીય ભાનુબેન રમેરાભાઈ જેઠાભાઈ જેજરિયા અને પિસ્તાલીસ વર્ષીય ચોપાભાઈ બીજલભાઈ જેજરિયા તરીકે થઈ છે અને આ ત્રણેય વ્યક્તિઓ મૂળી તાલુકાના દાધોડિયા ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ દુર્ઘટનાને કારણે દાધોડિયા ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. એક જ પરિવારના ત્રણ સભ્યોનું એકાળે અવસાન થવું સમગ્ર ગામ માટે અગમ્ય અને દુઃખદ બનાવ તરીકે ઉભરી આવ્યો છે.
આ બનાવ રાતે અનુમાન સાડા બાર વાગે બન્યો હતો. પછી ગાડીમાં ત્રણ લેડીઝ, એક જેન્ટ્સ, અહીંયા જ મૃત્યુ થઈ ગયું હતું. પછી ગાડીમાં પાંચ જણા હતા.
કુલ કેટલા જણા હતા ગાડીમાં? ક્યાંથી ક્યાં આવતા હતા?
દાધોડિયાથી ના દવાખાને જ આવતા હતા ધ્રાંગધ્રા લઈ.
ગાડી કંઈ ભટકાણી હતી કે?
ના, ગાડી સીધી જ વહી જાય અંદર. ખાડો હતો, આમ પુલિયું બનતું હતું ને એવો ડ્રાઈવર પાદરો ખાડામાં જ વહી ગયો.
કેટલાના મોત છે?
મોત ત્રણ જણા,
ને ઈજાગ્રસ્ત
ઈજાગ્રસ્ત બે જણા.
ક્યાં લાવ્યા છો તારે?
અત્યારે ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં છે.